નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર નવોદય બાલાચડી જીનિયસ એકેડમીની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગળનો ટોપિક આપણે જે હવે ત્યાર પછીનો સમય, અંતર અને ગતિ, આ પાઠની આપણે શરૂઆત કરી. આઠ પાઠ આપણે પૂરા કર્યા, નવમા પાઠની શરૂઆત કરી. તો સમય, અંતર અને ગતિની અંદર જોઈએ તો સૌથી પહેલા એક દાખલો છે એની આપણે કરીએ. ટ્રેન છે, ટ્રેનની ઝડપ સાઠ મીટર પ્રતિ સેકન્ડ, તો તેની ઝડપ કિલોમીટર પ્રતિ કલાકમાં શોધો. કિલોમીટર પ્રતિ કલાકની અંદર શોધવાનું કીધું છે. તો મીટર છે, એક મીટર બરાબર આપણને ખબર છે, બરાબર છે? તો એક મીટર છે તો એના બરાબર છે, કિલોમીટરમાં ન ફેરવીએ પણ એની જગ્યાએ આપણે શું કરશું? તો કે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર, એટલે એક કિલોમીટર બરાબર એક હજાર મીટર. એ જ જગ્યાએ કલાક આપી છે તો એક કલાક બરાબર કેટલી સેકન્ડ થાય? તો કે છત્રીસો સેકન્ડ. આ બંને પોઈન્ટ યાદ રહી ગયા. હવે સિમ્પલ રીતે જે સાઠ મીટર હતા તો સાઠ મીટરના સાઠ મીટર, એના કિલોમીટર કેટલા હતા? તો હજાર છેદમાં મૂક્યા. કિલોમીટર પ્રતિ કલાક છે, કલાકની સેકન્ડ કેટલી થઈ? તો કે છત્રીસો. એ છત્રીસો ક્યાં મૂકી દીધા આપણે? તો કે અંશમાં. તો શું આવ્યું? તો કે સાઠ ગુણ્યા છત્રીસો છેદ છેદમાં એક હજાર કિલોમીટર, સાઠ ગુણ્યા છત્રીસો એના છેદમાં હજાર, શૂન્ય શૂન્ય સામે શૂન્ય, ત્રીજું છત્રીસ ગુણ્યા છ કરો એટલે કેટલા થાય? તો કે બસો ને સોળ કિલોમીટર પ્રતિ કલાક. રાઈટ આન્સર તો કે B. Thank you very much.